નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરાના રહેવાસી અને બીઆઈએસ સ્કૂલમાં સપોર્ટ ટીચર તરીકે ફરજ બજાવતા જયાબેન બલસારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં જિલ્લા કક્ષાએ મહિલા અંડર ચાલીસ કેટેગરીમાં ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં ડબલ્સ ગેમમાં ગોલ્ડ અને સિંગલ ગેમમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. જયાબેન બલસારા હવે રાજ્ય કક્ષાએ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જનાર છે, ત્યારે આ પ્રથમવાર નથી, તેઓ અગાઉ પણ રાજ્ય કક્ષાએ બ્રોન્ઝ મેડલ મેળવી ચૂક્યા છે અને ખાસ તેઓ પાછલા વીસ વર્ષથી ટેબલ ટેનિસ રમતા આવ્યા છે, ત્યારે તેમણે પ્રાપ્ત કરેલ આ સિદ્ધિ બદલ બીઆઈએસ સ્કૂલ અને બીલીમોરાના નગરજનોમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
વીસ વર્ષથી ટેબલ ટેનિસ રમું છું. હાલ જે ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે થ્રી ઝીરો, જેમાં ટેબલ ટેનિસની સ્પર્ધા ડિસ્ટ્રિક્ટ લેવલ પર રમાઈ હતી, જેમાં અમે અબવ ફોર્ટી સિંગલ્સમાં સિલ્વર મેડલ મેળવ્યો છે અને અબવ ફોર્ટી વિમેન્સમાં અમે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હવે પછી અમે સ્ટેટ લેવલ ઉપર પ્રતિનિધિત્વ કરવા માટે જઈશું. અગાઉ જે ખેલ મહાકુંભ ચાલી રહ્યો હતો, જેમાં અમે મિક્સ ડબલ્સની અંદર અમે સ્ટેટ પર બ્રોન્ઝ મેડલ મેળવેલો હતો.